હેલો મિત્રો, કેમ છો? જય માતાજી. તમે બધા મજામાં જ હશો. ફાઇનલી આપણે નાહી ધોઈ તૈયાર થઈ ગયા છીએ ને હજી બહાર આવ્યો તો ત્યાં યશભાઈ આવ્યા છે. યશભાઈ, મહાદેવ. કેમ છે તમારા પપ્પાની તબિયત?
બસ સારું હો અત્યારે.
હા, અત્યારે ક્યાં લઈ જાઓ છો?
હાલો, ઝારાને બિલાડી રમાડતા આવી.
હા મિત્રો, યશભાઈ એના ફ્રેન્ડની વ્હાઇટ કલરની બિલાડી લાવ્યા છે, જે આપણને બતાવવા લઈ જાય છે. મિત્રો, અત્યારે યશની ઘરે આવી ગયા છીએ ને આ બિલાડી મારા ખોરામાં બેસી ગઈ છે. ઊભી નથી થતી ક્યારની, અડધી કલાકથી વધારે થઈ ગયું, મારી પાસે ને પાસે છે. મિત્રો, યશભાઈ જો એને કેવી રીતે કરે છે, આમ જોવો મિત્રો. આ યશભાઈ બટકું ભલે નહીં.
નો ભરે.
ઝારાબેન ને દ્યો.
તું લેતો જા, હાલે.
ઝારાબેન ને દ્યો. મિત્રો, ઝારા નકરી બીવે જ છે, જોવો.
અહીંયા આવ, કાંઈ નો કરે, અહીંયા આવ.
આ યશભાઈ કે કાંઈ નો કરે, જાવ ને.
હા, એક તો ખરી ખાલી.
હું લેતો જાઉં યશભાઈ ઘરે.
લેતો ચાલે રમાડે.
મિત્રો, હવે આપણે ઘરે જઈએ છીએ. બહુ રમાડ્યું. ઝારાબેન, મજા આવી?
હા, બહુ મજા આવી.
બહુ મજા આવી.
હા.
આપણે લઈ જવું ઘરે? હા, ભલે, હાલો. મિત્રો, અત્યારે હું ને જયવીરભાઈ બે આટો મારવા જાય છે ગાડી લઈને અને બસમાં તો હું વ્લોગ ઉતારતા ભૂલી ગયો તો સોરી મિત્રો. પણ અત્યારે હું ને મારો ભાઈ બે ગાડી લઈને નીકળી ગયા છીએ. ફાઇનલી મિત્રો, અત્યારે હું ને જયવીરભાઈ બે એટીએમ આવી ગયા છીએ કાર્ડ લઈને પૈસા ઉપાડવા, કેમ કે અમારે પાસે પૈસા નહોતા એટલે એટીએમ આવી ગયા છીએ અમે બે ભાઈઓ. મિત્રો, જયવીરભાઈને પૈસા ઉપાડતા આવડતા નથી તો આપણે એને શીખડાવશે આજે. મિત્રો, અત્યારે જયવીરભાઈને આવડી ગયું છે એટીએમમાં પૈસા ઉપાડતા. ફાઇનલી મિત્રો, તમારા ભાઈ એટલા બધા પૈસા એટીએમમાંથી ઉપાડી લીધા છે અને અત્યારે મેં જયવીરભાઈને કીધું, તમે ગાડી હકાઈ દો, હું પાછળ બેઠો છું, મારે બ્લોગ શૂટ કરવો છે. જયવીરભાઈ, ગાડી તો પરફેક્ટ આવડે છે ને?
હા ભાઈ.
જે પાડતા નહીં તમે. મિત્રો, તમે બધા કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. મિત્રો, મેં બહારનું કામ પતાવી લીધું, પછી પ્રિન્સભાઈને કોલ કર્યો, તમે ક્યાં છો? એ કે હું સૂઈ ગયો. એવું એમ ન ચાલે, આજ તો તમારે આવવું જ પડશે. રોજ તમે ફોન કરી મને ડિસ્ટર્બ કરતા હોય. તો આપણે પ્રિન્સભાઈને ફોન કર્યો અને આપણે એને ઘર પાસે તેડવા આવી ગયા. પ્રિન્સભાઈ, તમને ખોટું લાગ્યું હોય તો એના માટે સોરી.
અરે, હુવાય નથી દેતા ભાઈ બીજાને.
તમે રોજ અમને નથી સુવા દેતા, એટલે આજે અમારો વારો હોય ને ભાઈ.
વાંધો નહીં ભાઈ.
મિત્રો, આપણે પ્રિન્સભાઈને ઘરે લેવાઈ ગયા. પ્રિન્સભાઈ, હવે કરશી શું આપણે? છીએ બે જણા, રાજભાઈ તો હરિદ્વાર છે. દર્શીલભાઈ સુઈ ગયા છે, તો આપણે કેમ કરશી હવે, તમે કયો.
જાજે એટલે ચોકમાં.
એવું કરવું છે?
હોવ.
અહીંયા બેસી તો કેવું રહે?
અહીંયા નહીં મજા આવે ભાઈ.
હાલો, તો આપણે ચોકમાં જઈએ.
હા.
ફાઇનલી મિત્રો, હું ને પ્રિન્સભાઈ ચોકમાં આવી ગયા છીએ. પ્રિન્સભાઈ, કેવું ફીલ થાય છે?
એકલા એકલા કંટાળો આવે ભાઈ.
હવે આપણે 2-3 દી ભોગવવું પડશે, પછી તો રાજભાઈ આવી જવાના છે.
હા ભાઈ.
મિત્રો, અમારે એક ભાઈ દર્શીલ ભુવાજી છે ને, જે હું તમને વ્લોગમાં બતાવતો હોય, એ ભાઈ ઘરે હોવા છતાંય અમારી પાસે બેસવા નથી આવતા. મિત્રો, પ્રિન્સભાઈ, તમે શું કહેશો દર્શીલભાઈ વિશે?
કાંઈ ન કહેવાય ભાઈ.
સમય સમયની વાત છે. કેવો આપણો
તમે તમે બોલવાને છે ભાઈ.
બોલવાનું.
આપણે રાજભાઈ નથી તો હાવ સૂનું સૂનું લાગે આપણી આ જગ્યા. અહીંયા આપણે બે ત્રણ ગાડીઓ પડી હોય, સામેથી જય અંબેમાંથી સોડા આવતી હોય. હે પ્રિન્સભાઈ?
હા ભાઈ.
બહુ મિત્રો, બહુ એટલે બહુ યાદ આવે છે. અમે અહીંયા નહીં નહીં ને દસક દિવસથી ચોકમાં બેઠા નથી, બરોબર ને પ્રિન્સભાઈ?
હા ભાઈ.
આપણે બે તો રોજ કન્ટિન્યુ બ્લોગ ચાલુ હોય આપણા બેનો ભાઈ.
હા.
તો તમે હવે કહી દો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરે બધાને.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરજો ભાઈ.
આપણો વિડીયો મિત્રો વધુ ને વધુ શેર કરતા રહેજો હો તમે. મિત્રો, અત્યારે અમે ચોકમાં બેઠા ને તમને સરપ્રાઈઝ આપું. રવિભાઈને આપણને કોલ નથી કર્યો, કાંઈ જાણ નથી, અને અત્યારે એ અહીંયા જુઓ ગાડી લઈને આવી ગયા છે મિત્રો. જય દ્વારકાધીશ. તમે જે રસ્તે આવ્યા એ રસ્તે વયા જાઓ. તમે ફોન બોન કરતા નથી. મોરબીથી આવીને તમે અમને કોલ બોલ કરતા નથી.
નથી યાર, થોડુંક ટેન્શનમાં હતો, બ્રેક મજા નથી.
પણ તોય તમારે કોલ તો કરી દેવાય ને, તમે આવી સરપ્રાઈઝ આપો.
તો મેં તને કર્યા હતા યાર ભગવાન હવારે બપોરે નીકળ્યો ત્યારે.
કાંઈ તમે ડાયરેક્ટ આવીને સરપ્રાઈઝ આપો એનો કાંઈ મતલબ નથી.
રેડી, હાલો, કાંઈ વાંધો નહીં, હવેથી નહીં આપી બસ.
હા એમ.
ન લાગ્યું હારું.
નો જ લાગે ને યાર.
બીજી વાર ધ્યાન રાખજો, બરાબર ને?
હા એમ.
બરોબર ભાઈ.
પ્રિન્સભાઈ, તમે કયો, ખોટું કહેવાય કે ન કહેવાય?
હા ભાઈ. ખોટું જ કહેવાય ને ભાઈ.
આપણને કોલ કરતા નથી, પણ ડાયરેક્ટ અહીંયા આવીને આપણને આ જોઈ ગયા એટલે આપણે બ્લોગ ચાલુ કરી દીધો. બાકી આપણને ખબર રહે?
હા. નો ખબર યાર.
હવે ધ્યાન રાખજો બસ.
ધ્યાન રાખજો ભાઈ. તો પ્રિન્સભાઈ અત્યારે સોડા લાવ્યા છે, તમે બધા જોજો. અને મિત્રો, રાજભાઈ અહીંયા આવશે ને એટલે પ્રિન્સભાઈને એટલા ખારા થવાના છે ને, કારણ કે રાજભાઈ પ્રિન્સભાઈને કઈ કહીને એટલા થાકી ગયા હતા કે સોડા પીવરાવો, સોડા પીવરાવો, પીવરાવી જ નથી. આજે પ્રિન્સભાઈ મને સોડા પીવરાવી દીધી. Thank you પ્રિન્સભાઈ.
Welcome ભાઈ.
આ રાજભાઈનું તમે થોડું સાંભળી લીજો જ્ઞાન.
એ સાંભળી લઈશું, હાલો ને ભાઈ.
મિત્રો, પ્રિન્સભાઈ સોડા લાવ્યા છે અત્યારે. તે સારું કે ભાઈ તમે રાજભાઈ નથી ને આ બધી અમને સોડા પીવરાવો હો, પણ
રાજભાઈ છે તે બીજી વાર વાત, હાલો ને.
એ તો તમારે પીવરાવી જ પડશે, બાકી તમારી ઉપર હારામાં હારો બોમ્બ આવશે મસ્તનો.
થઈ જાય કઈક ભાઈ, હાલો ને.
તમે રાજભાઈને યાર આવું ન કરે યાર, તમને એ કેટલું કહે ને તમે યાર એને સોડા ન પીવરાવો. ઓલા દર્શીલભાઈની ડેકી ખાલી કરી નાખી, યાદ હે ને તમને?
હા ભાઈ.
એટલે તમારે એ બેનું ખરેખર સાંભળવું જોઈશે પ્રિન્સભાઈ.
અરે વાંધો નહીં ભાઈ, પીવડાવી દેવું.
એ તો પીવરાવી જ પડશે મિત્રો, બાકી પ્રિન્સભાઈ ઉપર બહુ ખતરનાક થવાનું છે હવે જો તમે નોઈ ભાઈ ને પ્રિન્સભાઈ.
અરે ભાઈ દેવું ભાઈ.
હા મિત્રો, હવે સોડા પી લઈએ. મિત્રો, હવે ઘરે જઈએ. પ્રિન્સભાઈ, જવું જ છે.
જવું જ પડશે ભાઈ, ઘરેથી ફોન આવ્યો મને.
એટલે તો હું કઈ તમને ફોર્સ નથી કરી શકતો.
હા ભાઈ, કાલ વાત, કાલ બેસી.
હા, કાલ તો લગભગ આપણે એક ઓલો બપોરનો પ્લાન કેન્સલ, ત્યાં જવાનું થાય તો સવારમાં કોલ કરી લઈએ ભાઈને.
વાંધો નહીં ભાઈ. વાંધો નહીં.
ફાઇનલી મિત્રો, જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછીના નવા વ્લોગમાં.